આજે આપણે જાણીશું શું જમવું. આહાર. આયુર્વેદ શાસ્ત્રમાં આહારનું ખૂબ જ ઇમ્પોર્ટન્સ આપ્યું છે. ઋષિએ તો આહારને મહા ઔષધ કીધું છે, એટલે કે આહારથી મોટી કે સારી ઔષધિ બીજી કોઈ નથી. આપણી જમવાની આદત જ આપણું સ્વાસ્થ્ય નક્કી કરે છે. શું જમવું, ક્યારે જમવું, કેટલું જમવું અને કઈ રીતે જમવું. આજના સમયમાં લોકો પોતાની જીભને પસંદ આવે એવું ખાવાનું પસંદ કરે છે, નહીં કે પોતાના શરીરને હિતકર હોય તે. આયુર્વેદમાં હિતકર આહારનું વર્ણન આપેલું છે, જે કોઈ પણ પ્રકૃતિ કે ઉંમરના વ્યક્તિ ડેઈલી લઈ શકે છે. જેમ કે રક્તશાલી એટલે લાલ ભાત, મગ, ગાયનું ઘી, ગાયનું દૂધ, તલનું તેલ, મધ અને સેંધવ નમકનું નિત્ય સેવન એટલે કે દરરોજ ઉપયોગમાં લેવું જોઈએ. આ જ રીતે આપણા સ્વાસ્થ્ય માટે જે અહિતકર વસ્તુ છે તેનું સેવન આપણે ના કરવું જોઈએ, જેમ કે અડદ, બટાકા, મેદાવાળી વસ્તુ, આથાવાળી વસ્તુ, જંક ફૂડ કે વાસી પડેલું જમવાનું ના જમવું જોઈએ. તમારા સ્વાસ્થ્યને જાળવવા આવી જ બીજી ઉપયોગી માહિતી માટે જોડાઈ રહો અમારી સાથે Patanjali Chikitsalaya and Panchkarma Centre, Dindoli, Surat.